S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Frendy's દ્વારા Gujarat ના નાના શહેરોમાં સુપરમાર્ટ સ્થાપવાની યોજના. Ahmedabad ની સ્ટાર્ટઅપ કંપની ફ્રેન્ડીઝ Gujarat થી શરૂ કરીને ભારતના નાના શહેરોમાં ફ્રેન્ચાઇઝી સુપર માર્ટ નેટવર્કને બનાવી રહી છે. તે હાલમાં અગ્રણી લોકલ વેન્ચર કેપિટલ ફર્મ અને આંતરરાષ્ટ્રીય નિવેશકોથી સોળ કરોડની ફંડિંગ મળી છે અને તેનું કુલ ફંડિંગ ચાલીસ કરોડ સુધી પહોંચ્યું છે. હવે ફ્રેન્ડી શહેરના ટોપ સ્ટાર્ટઅપમાં પણ સામેલ થઈ ચૂકી છે. ફ્રેન્ડી પાસે તેની ઇન હાઉસ ટેકનોલોજી ટીમ અને રિટેલ નિષ્ણાતો સહિત સો વ્યવસાયિકો ખૂબ જ મજબૂત ટીમ છે, જેઓ એકસો પચાસથી વધુનો આધુનિક રિટેલ ચલાવવાનો અનુભવ ધરાવે છે. હાલમાં કંપની Gujarat માં ચાલીસ ટકા નગરોમાં કાર્યરત છે અને લગભગ પચાસ હજાર ગ્રાહકો અને પિસ્તાલીસોથી વધુ ઉત્પાદકોની સેવા આપી રહી છે. ફ્રેન્ચાઇઝી મોડલના માધ્યમથી Gujarat ના ટી ટાયર થ્રી અને સિક્સ નગરોમાં આધુનિક સુપરમાર્ટ લાવી રહી છે. સામાન્ય રીતે પંદરસોથી બે હજાર ઉત્પાદનના ડિસ્પ્લેવાળા એક હજાર ચોરસ ફૂટનું નવું ફ્રેન્ડી માર્ટ સ્થાપિત કરી શકે છે, જેમાં ફ્રેન્ચાઇઝીને બાર લાખ કરતાં ઓછું રોકાણ કરવું પડે છે. ફ્રેન્ડી ઇન્વેન્ટરી અને એઆઈ ટેકનોલોજી આધારિત મર્ચન્ડાઇઝિંગ અને પ્રચાર સામગ્રીનું સંચાલન કરવા માટે તમામ પ્રારંભિક સ્ટોર સેટઅપનું માર્ગદર્શન અને ચેઇન અને ટેકનોલોજી પૂરી પાડે છે. સાથે સાથે જ ગ્રાહકોને હોમ ડિલિવરી માટે ફ્રેન્ડીનું એક ડિજિટલ એપ પણ હોય છે. માઇક્રો કિરાણા મોડેલ ફ્રેન્ડીનો અનન્ય ભાગ છે, જે ફ્રેન્ડી માટે ફ્રેન્ચાઇઝીને તેમના વિસ્તારમાં એવા પચાસ નાની કરિયાણાની દુકાનો સાથે પણ જોડવામાં સહાય કરે છે.
Gujarat ની અંદર ફ્રેન્ડી માર્ટ જે છે, નાના ગામડાઓ સુધી જે નાના કરિયાણાના સ્ટોરને આપણે કઈ રીતે જોડી શકીએ અને રૂરલ India માં રહેતા બહેનોને, જે સક્ષમ બહેનો છે કે કાબિલ બેટીઓ છે, એને આપણે કઈ રીતે જોડી શકીએ, એ આશયથી આ કંપનીની આપણે શરૂઆત કરી હતી. હાલ અમારો જે પ્રોજેક્ટ, જો અમારો પ્લાન છે કે આવનાર સમયમાં બે વર્ષની અંદર દરેક તાલુકાની અંદર એક ફ્રેન્ડી માર્ટ આપણે ખોલવા માંગી રહ્યા છીએ અને Gujarat ના તમામ તાલુકાઓમાં, બસો બાવન તાલુકાઓ છે, એમાં આવનારા બે વર્ષની અંદર અમારા ત્રણસો ફ્રેન્ડી માર્ટ ખોલવાનો અમારો આશય છે. આ ફ્રેન્ડી માર્ટ સાથે અમે લગભગ પંદરથી વીસ હજાર નાની નાની જે કરિયાણાની દુકાનો છે એને જોડવા અમે જોડીશું અને એ લોકોને ટેકનોલોજી જે છે અમારી, એ ટેકનોલોજીનો અમે સહયોગ આપીશું. એનાથી તે એમના સ્ટોર્સને ડિજિટલ બનાવી શકશે, એમનું જે ખરીદીની શક્તિ છે, ખરીદીની ક્ષમતા છે એ વધશે અને એનાથી એમનું જે માર્જિન છે અને કસ્ટમર સર્વિસ છે એ પણ એનાથી વધશે.
ફ્રેન્ડી પચાસ હજાર રૂપિયાથી ઓછા રોકાણ સાથે મહિલાઓને તેમના ઘરેથી નાની કિરાણાની દુકાન ચલાવવા માટે પ્રોત્સાહિત કરે છે. ફ્રેન્ડી ફ્રેન્ચાઇઝી મોડલથી કંપની ત્રણસો સ્ટોર ફ્રેન્ચાઇઝી અને એ દસ હજાર માઇક્રો એન્ટરપ્રેન્યોર બનાવવાનો લક્ષ્યાંક ધરાવે છે. ફ્રેન્ડી હાલમાં બાર ફ્રેન્ચાઇઝી સુપરમાર્ટ કરીને બસ બે હજાર સૂક્ષ્મ સ્ટોર ધરાવે છે અને તેનું વાર્ષિક ટર્નઓવર સો કરોડને પાર કરી ગયું છે. આ અંગે કંપની વતી હર્ષદ જોશીએ જણાવ્યું હતું કે અમે નાના અને મધ્યમ ઉદ્યોગ સાહસિકોને તેમના નગરમાં આધુનિક રિટેલ લાવવા માટે મુશ્કેલી મુક્ત ફ્રેન્ચાઇઝીની તક પૂરી પાડી રહ્યા છીએ. Frendy store setup, supply chain અને inventory management, digital business setup, merchandising promotion સાથે અમે રિટેલની અમારી ટીમનું વિસ્તરણ પણ કરી રહ્યા છીએ અને આ માર્ગદર્શન હેઠળ અમારા ફ્રેન્ચાઇઝી મોડલમાં એક વર્ષથી પણ ઓછા સમયમાં અમે સફળતા પ્રાપ્ત કરી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.